અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમરેલી લેટરકાંડમાં બરાબરનો રાજકીય રંગ લાગ્યો છે. મામલો gandhinagar સુધી પહોંચતા તપાસ એસએમસીને સોંપાતા એસએમસીના વડા નિર્લિપ્ત રાય તપાસ માટે અમરેલી પહોંચ્યા છે, જેને લઈને વર્ચસ્વની લડાઈ લડતા નેતાઓમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો છે. તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ કોઈ અજાણ્યા વ્યક્તિઓએ અમરેલી તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયામાં નામનું બનાવટી લેટર પેડ કપટપૂર્વક બનાવી કે જેમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના ઈરાદે લેટર પેડમાં કૌશિક વેકરિયા રેતી દારૂના ચાલીસ લાખનો હપ્તો પોલીસ પાસેથી લેતા હોવાનો ગંભીર આરોપ અને ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે આ લેટર પ્રદેશ ભાજપ મહામંત્રી રત્નાકરને સંબોધી વાયરલ થતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. સમગ્ર આક્ષેપો વિવાદો વધતા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા સમગ્ર તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના આઈજી નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ અમરેલી લેટર કાંડ મુદ્દે હવે તપાસ કરશે. પાયલ ગોટીનું નિવેદન લઈ શકે છે, ઉપરાંત ફરજ પરના બેદરકારી દાખવનારની તપાસ કરી શકે છે. હાલ તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને તપાસ સોંપ્યા બાદ આક્ષેપબાજીઓ હાલ પૂરતી બંધ થઈ છે, પરંતુ અંદરખાને કાનાફૂસી ગણગણાટ રાજનેતાઓમાં ચાલી રહ્યો છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.